મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા એક blog વિડીયામાં.
ઉઠાય. કોણ છો તમે?
એ ભાઈ,
તારે શું અલ્યા પણ બારી કેમ છોડવા મળ્યા છે?
ડાયરિંગ.
તમારો નંબર કોમન 98 2 99 2 9 9 9 9.
એટલે નંબર.
અને મિત્રો, આપણે પાછા આવી ગયા છે શૂટિંગ કરવા. આ બધા તૈયાર થઈ ગયા છે. આ વિડીયો બનાવવાનો છે. આપણે ગફુરજીએ પૈસા લીધા હતા, ઉઘરાણીએ વાળો બનાવવાનો છે મિત્રો, એટલે જોડાયેલા રહેજો બ્લોગમાં. આખા કટ બતાવીશ તમને. મિત્રો, આપણે તો ગફુરજીને બધું શીખડાવેલા છે આપણા.
આપણે કે 2 મહિના થઈ ગયા છે, સરપંચનો ફોન આવ્યો, હવે પૈસાનો વેત આવ્યો છે. લાવો, મને ફોન પે એમ છે હરુભરું હાલતા હું, મને કઈ આવડતો નહીં, ડાયરેક્ટ સરપંચ કને જ પૈસા હાલતા હું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આ ફોન પે એમ લાઈ ચાલે રેડી ટાઈમ કરે.
2 લાખ રૂપિયા લાયા હતા ને માર પણ ફોન પે તો 2 લાખ પડ્યા છે, પણ એ મને ફોન
अभी मजा आएगा ना भिड़ो।
પે લાગતો નહીં આવડતું. સરપંચને હરું ઘરું હું મળી અને અહીંયા 2 લાખ રૂપિયા આવતા હું.
તારે એમ કહેવાનું તો સરપંચ નો ફોન આવ્યો છે, 2 મહિના થઈ ગયા છે, હવે પૈસાનો વેત આવ્યો છે, હરુભરું સરપંચ કને જઈને ફોન પે લખાવ, મને કઈ આવડતો નથી.
સરપંચ નો ફોન આવ્યો તો
ને 2 મહિના થઈ ગયા છે, હરુભરું પૈસા લખાવતા હું ભીખાજીના. આજ વેત આવ્યો છે એમ કહેવાનું રેડી.
તો આપણે વિડીયોનું શૂટિંગ ફાઇનલી ચાલુ થઈ ગયું છે.
લાય સરપંચ ને ફોન કરો. લે હલો સરપંચ, લે કેટલા હતા?
હા બસ કરીએ તો. એટલે ગફુરજી તમે તો ઘણા દાડા ફોન કર્યો,
લે ઘણા દાડા જ કરું, માર કન હવે પૈસા નો વેચો છે.
એવું છે એમ ને?
ઓલા ભીખાદીના 2 લાખ રૂપિયા આલવાના હતા ને વ્યાજ કેટલું શું છે?
વ્યાજ તો અહીંયા
મારા શેઠે મને આલી છે બાટલી આલી છે, શીખરી બાતમી આલી, બાતમી એમ કાંઈક કરતા લાગે છે. કે બાટલી બાટલી તો આલી નહીં, મારા દેશીની બાટલી જોવે પાછી. ઈ આલી નહીં. મને કે આમ આમ કે મારશું, આમ આમ મારવાના હોય. મને તો પાછી મારવાની ટેવ. બે જણાને વસવા માર્યા હતા, ટાટિયા ભાજી રહ્યા કો. આજ તો વળી પાછો મને એક બાટલી મળી છે. એટલે બાટલી મળી કો કે આમ ઓલી સોપારી મળી કો? સોપારી તો નહીં આલી હવે એને, સોપારી નહીં આલી, મને બાટલી આલી છે. તો હું રાતા ઓલા શું નામ હતો, હા ઓલા ક્યાં ગામનો સરપંચ, ગામનું નામ નહીં આવતું પણ કોક ગામનો સરપંચ છે. ઓય અહીંયા રાતા હું પેલો તો એને એવો મારો છે, પૈસા ચારનો નહીં હાલતો કોઈ. ઓહો, ઓલા ભીખા શેઠના પૈસા બાકી રાખીને હુઈ ગયો. ઓહો, આજ નહીં હોય ને બે હોય અને ઉઠાડીને પેલો રાપતો ઉઠાય.
કોણ છો તમે?
જે હોય તારે શું જોવાનું?
અલ્યા પણ બારી કેમ છોડવા મળ્યા છે?
ડાયરિંગ જ છોડશે.
પૈસા હે તને મેલ્યો કોણે?
પૈસા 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 ચાર આલીશ.
પણ ચના તમારા ક્યાં લીધા છે?
આ બંકાના પૈસા છે, પૈસા ચાર આલીશ બોલ.
પણ તમારું નામ કહો તો ખબર પડે મને.
ત્યાંથી બંકાના પૈસા ચાર આલીશ બોલ.
પણ મેં શાદાદીના પૈસા નહીં લીધા, મેં તો ભીખાદીના લીધા છે, પેલા ગફુરદીના લાયા છે.
હા, તો એ ભીખાથી જ મને મેલે, તારા પૈસા લેવાના થાય.
તારે મારે કોમ જાગી દેવાનું છે હવે.
ભીખો ભીખો તે ઘરેથી આ જ્યાંથી છે, નંબર આલતો તો નંબર લાગી છે.
હા, પણ ફોન નહીં માર કન.
ગામના સરપંચ ફોન જ રાખતો.
અરે હું ચાર્જિંગમાં પડ્યો હતો ઘરી.
આવું શું છે?
આજ ના આયા.
ગામની બે ત્રણ ગ્રાન્ટ ખાઈ દા, બસ ફોન લાવવાનો વળી શું આઈફોન એ બંકા.
હારું તમે જો હવે ધંધા કરો ધંધા.
એટલે એ આ પાછો શેઠાથી આમો ના પડતો, પૈસા આલી દીધી નકર મારી મારી
યા કામ કરી કામ.
મારી ગયા.
માર. આ ઈ તો છોકરો બટકા ભર ભાઈ, ઈ છો એટલે આ બંકા હેડ, ઈ તો મારશે નહીં હારું, પાછા આપણે કાલી મારવા આવે.
अभी मजा आएगा ना भिड़ो।
એ હું શું કહું, હું તો આખા ગામનું બુસ મારવામાં છે, બધાને ઘરે લ્યો ને થારું તો.
હા
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હા, તેમાં તો હવે પલ તને ગામવાળા બધા ભૂલી જા ને મારવામાં બધા હવે આવશે રા.
અલ્યા આ લેરીઓ છે ને, લેરી સામે ટક્કર ના કોઈ દાડો મારતા હો સરપંચમાં પાછી.
જા પણ હવે ગાંડુ નાંડુ આખા ગામની તું ખાઈ જાય છે તો ઈ બાપડા ગામવાળા હવે શું કરજે? અને તું તો એવું છે જ પાછું.
ને આ લેરા સામે ટક્કર ના લેતા ને સરપંચમાં બાલ છે ને, આ બાલ ફૂડેલા બાલ નહીં પાછા રે.
આ રૂલ્યા તાર હેલ કે દેખ રે, આ ગામમાં કોણ સરપંચ ઉભો રે? ગફુરો જ ઉભો રહે છે.
હાર હાર દા હવે વધાય જ તું. આવો ને આવો વ્યાજમાં પૈસા લાવ, આવો કામ જ ના કરાય.
ફાઇનલી આપણે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે આપણે નીકળી કરી અને આ આપણે vlog પૂરો કરી નાખો. Vlog ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી.